નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વડાપ્રધાન NarendraModi નો જે Gujarat માં જે પ્રચાર અને પ્રસાર શરૂ થયો છે તેના લઈને મહત્વની વાત કહેવાય કે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, Gujarat ની પ્રજા, સાથે કોંગ્રેસ અને એટલે કે વિપક્ષના તમામ નેતાઓ રાહ જોતા હતા કે ના વડાપ્રધાન આવે, શું બોલે, કે ક્યાંક અમને મુદ્દો પણ મળે અને કેવા પ્રકારનો પ્રચાર કરે. સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ પણ જે અત્યાર સુધીની Gujarat ની જે પરિસ્થિતિ જોવા મળી છે, અત્યાર સુધી ક્યાંક તમામ લોકો એક જ બાબતને અત્યારે હાલ તો જોતા હતા કે ના ચાલો અત્યારે જે પણ કંઈ થઈ ગયું છે, છેલ્લે વડાપ્રધાન NarendraModi આવશે, બધે બધું સોર્ટ આઉટ થઈ જશે. પણ શું હવે થશે કે કેમ? કારણ કે ચલો વડાપ્રધાને બે જાહેર સભાને સંબોધી, એક ડીસા અને બીજું પ્રાંતિજ. ક્યાંક આવતીકાલે પણ તેઓ જવાના છે. ઉત્તર Gujarat અને સાથે સૌરાષ્ટ્રને અત્યારે હાલ તો કવર કરવાનું જે બાબત સામે આવી છે તે કેટલી આ વખતે કારગત નીવડશે? શું વડાપ્રધાન NarendraModi નો આ જે પ્રચાર અને પ્રસાર જે શરૂ કર્યો છે તેમણે, તે અત્યારે હાલ તો શું Gujarat માં ફરી એકવાર છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ જીતાડવામાં મદદરૂપ થશે કે કેમ, તેને લઈને સવાલ યથાવત છે. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. સૌથી પહેલો પ્રશ્ન પ્રશાંતભાઈ આપને. પ્રશાંતભાઈ, આખરે જે રાહ જોતા હતા તે હવે રાહ પૂર્ણ થઈ ગઈ છે. એ ખાલી આપણે એકલાની નહીં, આમ તો જોવા જઈએ તો સત્તા પક્ષ અને વિપક્ષ બધાની અત્યારે તો રાહ પૂર્ણ થઈ છે. કારણ કે એક બાજુ પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી તો આવી ગયા અને સવાલ એ જ હતો કે વડાપ્રધાન ક્યારે આવશે, વડાપ્રધાન શું બોલશે, કેવી રીતે બોલશે તેમ. પણ વડાપ્રધાન NarendraModi નો જે Gujarat પ્રવાસ આખરે શરૂ થઈ ગયો છે. બે જાહેર સભાને તેમણે સંબોધી અને તેઓ કમલમ ખાતે પણ અત્યારે હાલ ઉપસ્થિત છે. મહત્વની બેઠક પણ અત્યારે હાલ ચાલુ થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના નેતાઓ પણ અત્યારે હાલ તો કમલમ ખાતે જે રીતે મહત્વની જે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે, વડાપ્રધાન NarendraModi નો જે મહાપ્રચાર શું Gujarat માં અપાવશે છવ્વીસે છવ્વીસ લોકસભા?
આખી ચૂંટણીના જે કંઈ ગણો હનુમાન અને આખા ભાજપ, આખા દેશ સંકટ મોચક, હા, અને આખા દેશવ્યાપી બધા માટે એકમાત્ર ચહેરો ભાઈ મોદી સાહેબ આવે, મોદી સાહેબ આવે.
<laughs> સંકટ મોચન.
અને દર વખત અહીંયા પણ આપણે કહીએ, આપણે કે પેલા હમણાં એવું કીધું કે ચૂંટણી થોડી નીરસ છે, લોકોમાં ઉત્સાહ નથી, વિરોધનો વંટોળ છે, એટલે બધા એવું કહે કે તો છેલ્લે ઉપરથી મોદી સાહેબ આવીને આમ જાદુઈ છડી ફેરવી દેશે તો બધું ગોઠવાઈ જશે. એટલે બાવીસની રાજ્ય આપણે Gujarat ની વિધાનસભાની ચૂંટણી વખતે બી જબરજસ્ત મોટો સોળ કિલોમીટરનો રોડ શો કર્યો હતો. એ પછી આ જ રીતે કમલમમાં બેઠા હતા બાર બાકડા ઉપર, અને આપણે એકદમ હળવા મૂડમાં બધા જોડે હસતા હસતા વાતો કરી હતી. એ એક આપણે ચિત્ર પણ જોયું હતું.
આ વખતે પરિસ્થિતિ થોડી અલગ એટલા માટે છે કે કોંગ્રેસ ભલે એક સીટ ગુમાઈ બેઠું છે, અને આમ બી એ એક સીટ પહેલેથી ભાજપના ખાતામાં જ હતી, એ લડત તોય જીતવાનું નહોતું, એ થોડો ઘણો લડાઈ લડ્યા વગરનો ખર્ચો બચાયો. હવે તકલીફ એવી છે કે જે કંઈ બે પાંચ સીટો જ્યાં કોંગ્રેસે થોડુંક ડાપણનું કામ કર્યું છે પ્રોપર ઉમેદવારો પસંદ કરીને, અને એ લોકો એવું ફાઇટ આપી રહ્યા છે કે કોંગ્રેસના નામે નહીં, વિપક્ષના નામે નહીં, પણ પોતાના વ્યક્તિગત કામથી ચાલે છે, વ્યક્તિગત વ્યક્તિત્વથી ચાલે છે, અને ખૂબ સારું કામ એમણે ભૂતકાળ એટલે અત્યાર સુધી કરતા આવ્યા છે લડાયક નેતા તરીકે, એટલા માટે એમને પ્રતિસાદ સારો મળી રહ્યો છે. અને જોગાનું જોગ એમની સામેના ઉમેદવાર થોડા નબળા પડે છે ભાજપમાંથી. એમની પાસે બે જ ઓપ્શન છે, કમળ અને મોદી, પોતાનું કશું નથી. એટલે ભાજપનું સંગઠન, કમળ અને મોદી, આ ત્રણ જણા જ અમને જીતાડી દેવાના છે એવો ઓવર કોન્ફિડન્સ છે. કોંગ્રેસ સત્તા પર આવે કે ના આવે, પણ આ નેતાઓ જે રીતે પ્રચાર કરે છે એમની સ્વીકૃતિ થોડી હાઈ છે. અને મોદી સાહેબની ખાસિયત છે, કોઈ પણ ચૂંટણીમાં પોતે ધુરંધર પ્રચાર, ધુઆધાર પ્રચાર, રોડ શો, જે કંઈ હોય કહેવાનું બાકી નહીં રાખવાનું, એમાં બધું જ આવરી લેવાનું. આજનું આખું ભાષણ આમ તો મેં નથી સાંભળ્યું, પણ બે ત્રણ મુખ્ય મુદ્દાઓ ક્યાંક કોંગ્રેસને જે કંઈ ગાળો દેવી હતી એ દીધી, સાથે પોતાના કરેલા કામ, ગ્રામ આવાસ યોજનાની વાત કરી, ગરીબોના મકાનની વાત કરી, બીજી આવનારા ઇલેક્શનની એટલે આવનારા ટર્મની ગ્રાન્ટ, ત્રીજી ટર્મમાં ગેરંટી એમ, એટલે ત્રીજી ટર્મમાં અમે આવીશું ના આપવાના જ છીએ એની ગેરંટી આપી દીધી બહુ બધી રીતે. ક્યાંક આ શિષ્યવૃત્તિની વાત કરતા હતા, ક્યાંક આદિવાસીઓ વાળી વાત કરી કે એમના બેલ્ટમાં કશું નહોતું ત્યારે અમે આ ચાલુ કર્યું. એટલે મુદ્દાસર પ્રચાર કર્યો છે, પણ હવે એક વ્યક્તિના આધારે બધું કરવાનું છે જે પ્રજા સમજી ગઈ છે અત્યારે. કારણ કે બે ટર્મથી ચૌદની ઓગણીસની ટર્મ, ચૌદ થી ઓગણીસની ટર્મમાં આપણે કશું યાદ જ નથી કરવું અત્યારે, કારણ કે કશું હતું જ નહીં. ઓગણીસ થી ચોવીસમાં માત્ર મોદી મોદી મોદી, એટલે ત્યાંના સંસદ સભ્યો ખાલી ટિકિટ લાવવા પૂરતી જ જવાબદાર હતા કે ભાજપમાંથી અમને ટિકિટ મળી જાય, પછી પાંચ વર્ષ તો ક્યાં જવું છે જોવું છે, બધું મોદી સાહેબ કરવાના છે, કામે એ કરવાના છે, નામે એમનું લેવાનું છે. એટલે ઘણા એ સંસદ સભ્યો પાંચ વર્ષ દેખાણા નથી, એનો સ્થાનિક વિરોધ જે અત્યારે બહાર આવ્યો છે. અને એટલા માટે પાછું મોદી સાહેબે ગ્રાઉન્ડ પર પ્રોપર આવવું પડ્યું કે હવે એ નહીં જાય અને એ કમિટમેન્ટ આ વખતે નહીં આપે તો તકલીફ પડશે. એટલે તમે જો એમણે જે સીટો પણ આવરી લીધી એ બધી એ જ નેગેટિવ સીટો આવરી લીધી છે. ક્યાંક અમિતભાઈ બરોડા એટલે ત્યાંથી આણંદની સીટને કવર કરવા ગયા, અને મોદી સાહેબ સાબરકાંઠા અને બનાસકાંઠા, જે બંને સીટ અત્યારે ડામાડોળ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે વડાપ્રધાન NarendraModi જે Gujarat ની મુલાકાતે છે, રાજેશભાઈ આપ પણ શું કહેશો? કારણ કે જે પ્રમાણે પ્રશાંતભાઈએ પણ કહ્યું ને મેં પણ કહ્યું કે ના સંકટ મોચન આખરે હવે મેદાનમાં આવી ગયા છે, શું કહેશો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે Gujarat ના મહાપ્રચારને લઈને?
ઉત્તર Gujarat ની ચાર સીટ માટે બે રેલી, જ્યાં રાહુલ ગાંધીએ એક કરી ત્યાં એમણે બે કરી, જે પ્રિયંકા ગાંધીએ એક રેલી કરી મધ્ય Gujarat માં ત્યાં એ બે રેલી કરવા જઈ રહ્યા. એટલે પ્રશાંતભાઈએ કીધું બિલકુલ સાચી વાત છે કે જે ખુદ મોદીનો જો કાર્યક્રમ જોઈએ તો આપણને ખબર પડી જાય કે ટક્કરની સીટો કઈ છે, ભારતીય જનતા પાર્ટીને સહેજ પણ ચિંતા કરાવે એવી સીટો કઈ છે. તો એમાં ઉત્તર Gujarat ની બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા આ ત્રણેય અત્યારે ચર્ચામાં છે સીટ. એના બે કારણ છે. એક તો ગેનીબેને પ્રચાર જે રીતે કર્યો છે એ રીતે લાઇમલાઇટમાં આવ્યા છે ને કોંગ્રેસ કરતા એમની બ્રાન્ડ ત્યાં એમણે પોતે મોટી કરેલી છે. એ સિવાય ઠાકોર દલિત વોટનું એક કોમ્બિનેશન છે બનાસકાંઠાની અંદર અને એનો લાભ જે છે અત્યારે ગેનીબેનને મળતો દેખાય છે. સામે જે ઉમેદવાર છે નવા છે, એટલે સંગઠન જે છે એ પણ કેટલુંક નિષ્ક્રિય છે બનાસકાંઠાનું. બીજી વસ્તુ પાટણ, તો પાટણ બહુ જ ઓછા માર્જિનથી જે જીતાયેલી સીટો હતી ગઈ વખત, એમાં એક પાટણ આવે ને સાબરકાંઠા બી આવે. તો પાટણમાં બે તમે જુઓ તો આ બંને બનાસકાંઠા અને પાટણ બેમાંથી છ ધારાસભ્યો કોંગ્રેસના આજે પણ છે. એટલે સત્તરમાં જે હતા એમાંય છ અહીંથી આવ્યા છે, એટલે તમને ખબર પડી જાય કે હજી કોંગ્રેસ ક્યાંક અહીંયા જીવતી છે. સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનો અંદરનો ડખો, એમાં તુષાર ચૌધરીને ત્યાં આગળ ટિકિટ આપવી, એટલે એ સીટ પણ ઇન્ટરેસ્ટિંગ બની છે. અને એના કારણે આજનો જે પ્રવાસ હતો એ આને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો, આ ચાર સીટને ધ્યાનમાં રાખીને. આવતીકાલનું પણ તમે જુઓ તો વલસાડમાં અનંત પટેલ અને ભરૂચમાં ચૈતર વસાવા, એ સિવાય પણ આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસ જે છે એ થોડી ઘણી મજબૂત હજી પણ રહી છે. આટલા બધા કોંગ્રેસના અંદર ભાજપના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓનું ભેળસેળ કર્યા પછી પણ, એટલે ત્યાંનો કાર્યક્રમ ગોઠવ્યો છે. સૌરાષ્ટ્ર જે છે એ રાજકોટ પછી એકદમ ચર્ચામાં છે. એમાં સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ જે ફેક્ટર થયું છે એમાં એ સુરેન્દ્રનગર, જુનાગઢ, આ બે ફેક્ટર એકદમ અત્યારે એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં જેમાં પરેશાની છે. એટલે આંતરિક વર્તુળોને પૂછતા એવું લાગે કે કોઈ બનાસકાંઠા કરતા પણ સૌથી વધારે ચિંતા ભારતીય જનતા પાર્ટીને અત્યારે સુરેન્દ્રનગરની છે, કારણ કે કોળી પટેલના વોટોમાં બે ભાગ પડ્યા છે અને ક્ષત્રિય સમાજના ત્રણ સાડા ત્રણ લાખ વોટ છે. જે રીતે આણંદની અંદર પણ બહુ મોટી વોટ બેંક એક ક્ષત્રિય સમાજની છે અને એના કારણે તમે જો એક સ્ટેપ એમણે પાછું લેવું પડ્યું. શરૂઆતમાં કાર્યક્રમ જ્યારે ઘડાતો ત્યારે એવું હતું કે છવ્વીસમીથી રાજકોટથી પ્રધાનમંત્રી પ્રચારની શરૂઆત કરશે, એના બદલે એમને પહેલી તારીખ સુધી પાછો ખેંચ્યો, એટલે પેલું ડેમેજ કંટ્રોલ થઈ જાય, ક્ષત્રિયો ત્યાં આગળ વિરોધ ના કરે, એટલે એક સ્ટેપ ભાજપ પાછળ ગયું, રાજકોટમાં સભાનું આયોજન ના કર્યું. અને ક્ષત્રિયોએ જે છે એમણે પણ એક સ્ટેપ પાછળ લીધું ને એમ કીધું કે ભાઈ NarendraModi ની સભાની અંદર અમે વિરોધ નહીં કરીએ, કારણ કે ત્રાહિત વ્યક્તિઓ જો કોઈ છમકલું કરે ને એના કારણે Gujarat ની શાંતિ ડોળાય, જે પાટીદાર આંદોલનમાં જીએમડીસીમાં થયું હતું કે કોઈ કરાવે તો એના કારણે ચૂંટણીની વચ્ચે એક માથાકૂટો ઊભી થાય. એટલે ક્ષત્રિય સમાજે પણ એટલું સમાધાનકારી વલણ અપનાવ્યું કે ભાઈ નરેન્દ્રભાઈની સભામાં અમે આ દેખાવ નહીં કરીએ. પણ રાજકોટમાં ટૂંકમાં એમણે સભા નથી કરી. એટલે જેટલી પણ સીટો એવી હતી મધ્ય Gujarat, ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રની, એટલે ઝાલાવાડનો જે પટ્ટો છે, જે જૂનું ઝાલાવાડ ગણાતું હતું, એ પટ્ટાની અંદર સૌથી વધારે. એટલે કાલે બધાની નજર કાલની રેલીઓ ઉપર છે કે સૌરાષ્ટ્રની અંદર એ શું બોલે છે, ક્ષત્રિય સમાજની જે ભાવના છે એને ડેમેજ કંટ્રોલ કરવા માટે એ ઇમોશનલ વાતો કરવાની કોશિશ કરશે, એને ક્યાંક ને ક્યાંક ઉપર પાણી વેડવાની કોશિશ કરશે. એટલે કાલની એમની રેલીઓ વધારે મહત્વપૂર્ણ છે. બીજું, આદિવાસી બેલ્ટની અંદર એમની જે યોજનાઓ છે એની તો વાત કરશે, એની સાથે આદિવાસી સમાજ માટે એમણે શું કર્યું, રાષ્ટ્રપતિ આપવાથી માંડીને બધું, એ બધી વાતો કરશે. પણ સ્લોગ ઓવરમાં આવીને NarendraModi છે, એમણે કીધું ને કે NarendraModi આવશે સ્લોગ ઓવરમાં જીતાડી દેશે. આ જે એક ભાવ પેદા થઈ ગયો છે પાર્ટીની અંદર, એના કારણે કે કોઈ પણ મૂકો ઉમેદવાર તરીકે, તમારે મોદીને જોઈને વોટ આપવાના, એ હવે ધીરે ધીરે લોકોને પચવામાં અઘરું પડવા માંડ્યું છે કે ભાઈ અમારે તો અમારો વિસ્તાર, પછી પેલો કામ કરે ના કરે કશું જોવાનું નહીં, એનો ઓળખો છો નથી ઓળખતા. રેખાબેન ચૌધરીને ઘરમાંથી ઉઠાવીને ટિકિટ બનાસકાંઠામાં આપી દીધી. હવે એને લોકો સાથે એનો સંપર્ક છે કે નહીં કશું તમારે જોવાનું નહીં, નરેન્દ્રભાઈ નામે તમારે વોટ આપી દેવાનો. એટલે આના કારણે શું થયું છે, સંગઠનમાં જે લોકો છે ને એમને એવો ભાવ થયો છે કે એક વખત ટિકિટ લઈ આવવા પરિશ્રમ કરો, પછી કઈ મહેનત કરવાની જરૂર નથી, પછી તો આપણે સિક્કો વાગ્યો જ છે ધારાસભ્ય કે સંસદ સભ્ય, અને પછી ચૂંટાયા પછી પણ ગમે તે કરીશું તો જે છે એમાં આપણને બહુ કઈ તકલીફો પડવાની નથી. આ જે વસ્તુ છે એના કારણે નીચેનું જે સંગઠન છે એનો પ્રજાની સાથેનો કનેક્ટ જે છે ઓછો થતો ગયો છે, અને આ કનેક્ટ ઓછો થયો છે એનું જ પરિણામ એ છે કે બરોડા અને સાબરકાંઠામાં એમને ઉમેદવારો બદલવા પડ્યા, કારણ કે સંગઠન સાથેનો કનેક્ટ નથી, એટલે સાચું ફીડબેક ઉપર મળ્યું નહીં, સાચું ફીડબેક ગયું નહીં, એટલે ખોટા લોકોને ટિકિટ અપાઈ અને પછી ખબર પડી કે આ તો પાર્ટીને ડેમેજ કરે છે, એટલે ટિકિટો બદલાઈ. આ જે પરિસ્થિતિ પહેલા ભાજપમાં નહોતી થતી, એ પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ. પુરુષોત્તમ રૂપાલાના કેસની અંદર પણ આંતરિક વર્તુળો એવું કહે છે કે એમના મોટાભાગના સંસદ સભ્યોએ, એમના સંગઠનના મોટા પદાધિકારીઓએ આ પહેલા અઠવાડિયા દસ દિવસની અંદર જ એવી રજૂઆત કરી હતી કે ભાઈ આ આખા Gujarat માં નડે એવું છે, અને તમે પણ એ સાચો ફીડબેક ઉપર નહીં ગયો હોય અને એના કારણે જે પણ થયું, એટલે ચૂંટણી આમ તો ઇન્ટરેસ્ટિંગ થઈ. બાકી પહેલા આપણને એવું હતું કે શું ચર્ચા કરીશું, એના જગ્યાએ અત્યારે છ સાત સીટો એવી છે કે જેના ઉપર તમે ચર્ચા કરી શકો એ પરિસ્થિતિમાં છો. એટલે બીજેપીએ જે પેટ ચોળી સૂળ ઊભું કર્યું છે પ્રદેશે, એની દવા કરવા હવે નરેન્દ્રભાઈ આવ્યા છે. હવે એ કેટલી દવા અસરકારક નીવડે છે, એમના પાંચ લાખનો ટાર્ગેટ તો હવે નથી લાગતું પચાસ ટકા સીટમાં પણ એચીવ કરી શકે એ લોકો. પણ હારજીતમાં Gujarat ની અંદરથી ન કરે નારાયણને એક કે બે સીટ પણ જવી, એનો મતલબ એ થયો કે પેલું ગઢ આલા પણ સિંહ ગેલા જેવું થાય અને આખા દેશની અંદર એ જ ટોપિક ચર્ચામાં થાય કે ભાઈ આ Gujarat ની અંદરથી તમારી એમ કે પકડ હવે ઢીલી પડી છે. એટલે કોઈ પણ હિસાબે છવ્વીસ સીટો જીતવા માટેના પ્રયત્નો ભારતીય જનતા પાર્ટી કરશે અને એના જ ભાગરૂપે આ NarendraModi નો કાર્યક્રમ એવી સીટો ઉપર ગોઠવાયો.
જી પ્રશાંતભાઈ, એક બહુ મહત્વની બાબત કે જ્યારે જ્યારે વડાપ્રધાન NarendraModi આવે છે ત્યારે ત્યારે ક્યાંક એમ કહેવાય કે ના લોક જુવાળ અત્યારે હાલ તો જોવાતો મળતો હોય છે અને પબ્લિક ક્યાંક એમની સ્પીચ ઉપર જ અત્યારે સૌથી વધારે ફોકસ કરતી હોય છે કે ના વડાપ્રધાન NarendraModi બોલે છે શું. અને એ જ અનુસાર પ્રશાંતભાઈ, આપણે વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું છે, રાજેશભાઈ, પ્રશાંત, તમે બંને એગ્રી કરશો કે એમ જ કહે છે કે આ અહીંયા વડાપ્રધાન આવ્યા નથી, તમારા નરેન્દ્રભાઈ આવ્યા છે. અને એને જ જોઈને ક્યાંક અત્યારે તો એમ કહેવાય ને કે એ સ્પીચ ઉપર જ્યારે ફોકસ થતો હોય ને ત્યાં એમાં ને એમાં જ ક્યાંક વડાપ્રધાન NarendraModi જે વોટ બેંક અત્યારે તો ખેંચવાનો જે પ્રયત્ન કરે છે. પણ આ વખતે લાગે છે કે જે જે સીટ ઉપર ગયા છે, ડીસાની વાત એટલે કે સાબરકાંઠા હોય અને જે રીતે બનાસકાંઠાની જે મહત્વની સીટ ઉપર તેઓ ગયા, ત્યારબાદ આવતીકાલે પણ તેઓ જામનગર ખાતે જવાના છે, એટલે કે સૌરાષ્ટ્રને જે ફોકસ કરવાના છે. આ વખતે ના મધ્ય Gujarat અત્યારે હાલ તો એ પ્રમાણેનું હાઇલાઇટ જોવા મળી રહ્યું છે, સાથે જ દક્ષિણ Gujarat માં પણ એ પ્રકારની કોઈ પરિસ્થિતિ છે નહીં. એટલે કે અત્યારે એમ કહેવાય ને કે અત્યારના સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરું ફોકસ સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ઉપર જ કરતી હોય ને તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. શું કહેશો તેમની સ્પીચને લઈને સાથે સાથે આ સીટને લઈને પણ?
જો ઇમોશનલ કાર્ડ રમવામાં સાહેબ બહુ માસ્ટર છે. બધી જગ્યાએ ક્યાંક પ્રદેશની વાત કરવી, એ પ્રદેશના લોકોની ક્યાંક વાત કરવી, મેં યહાં આયા નહીં હું, મુઝે માં ગંગા ને બુલાયા હૈ. એટલે આ એક ઇમોશનલ ફેક્ટર રમવું દરેક જગ્યાએ, હું તમારો દીકરો છું, એક ગુજરાતી વડાપ્રધાન બનશે, આવી બધી જે વાતો છે એના એ એના આભા બને છે લોકોમાં પણ ક્યાંક. અને ઘણી બધી વસ્તુ સારી છે, પોઝિટિવ અને નેગેટિવ બંને હું એમના કહીશ. પોઝિટિવ કે પહેલા Gujarat માંથી બહુ જ ઓછા લોકો મંત્રી બનતા, એ બહુ જ ઓછા લોકો ત્યાં ઉપર અક્કડ જમાવતા, આઈએએસ તો ભાગ્યે જ જતા હતા, બ્યુરોક્રેટ્સ તો. જ્યારે અત્યારે તમે જુઓ તો હાલમાં સાત સાત મંત્રીઓ હતા છેલ્લી કેબિનેટમાં, અને એ પણ સારા સારા પાંચ ખાતા લઈ લો તમે, home Amitbhai, health Mansukhbhai, I T M, એ રીતે રેલવે મંત્રી, તો બધામાં ક્યાંક ને ક્યાંક યોગદાન. એ જ રીતે ટોપ ટેન આઈએએસ લઈ લો આખી સિસ્ટમના, તો Gujarat માંથી ગયા કેડરમાંથી. તો એ મોદી સાહેબ હતા એટલે આ થયું, શક્ય બન્યું. બીજું કોઈ હોય તો આમાંથી પચાસ ટકા કરતા બી ઓછા હોય આંકડાની દ્રષ્ટિએ. બીજી વાત એ છે, એક વાસ્તવિકતા સ્વીકારીએ કે ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરોને પ્રેશર હોય છે, માણસો ભેગા કરવાનું એ, અને બીજું ઇકોસિસ્ટમ મશીનરી એમની જોડે છે, એટલે તલાટી, શિક્ષકો, બાળકો, આ બધાને કમ્પલ્ઝન થઈ જાય. આપણે એક બે વિડીયો કોલેજના આયા છે કે કોલેજના છોકરાઓને સ્કૂલ બસમાં, કોલેજ બસમાં ચડાયા છે અને મોદીની રેલીમાં મોકલ્યા છે. મારે એનું નામ નથી લેવું, પણ આ કામ પ્રેશરાઇઝ કરે છે બધા એ લોકો, કારણ કે એના ટ્રસ્ટીઓ બી પાછા અડધા ભાજપના કાર્યકરોના સંગઠનમાં હોય છે, એટલે એ લોકો બી આ કામ કરાવતા હોય છે. ત્યારે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી કે કોંગ્રેસમાં જો એ લોકો પાસે નથી પૈસા, નથી સંગઠન, એ લોકો ક્યાંય જો રેલી સભા કરે છે તો એટલું માનવું, એક સ્વયંભૂ પબ્લિક આવે છે, થોડી પ્રજા ત્યાં સ્વયંભૂ આવે છે. બીજું કે આખા Gujarat નું બધું કોંગ્રેસ ત્યાં પહોંચી જતું હોય. જેમ આજે સાબરકાંઠામાં રેલી થઈ તો જરૂરી નથી કે સાઉથ Gujarat ના ભાજપના સંગઠનના પદાધિકારીઓ અહીંયા આવ્યા હોય, પણ માનો કે આજ ઊંધું હોય, જો કોંગ્રેસનું હોય સાબરકાંઠામાં તો આખા Gujarat નું કોંગ્રેસ ત્યાં પહોંચી ગયું, એટલે તમને સંખ્યા દેખાય. આ બે થોડો ડિફરન્સ છે. બીજું હવે છે ને મોદી સાહેબને મારે એટલે દરેક માધ્યમથી હું રિક્વેસ્ટ જ કરું છું કે સાહેબ તમે દસ વર્ષમાં ઘણું સારા કામ કર્યા, તમે બહુ જ સારું વિઝન લઈને આવ્યા છો, એ વિઝનને ગ્રાઉન્ડ ઉપર ઇમ્પ્લિમેન્ટ કરવા માટે તમારે જે શક્તિ જોઈએ છે તમે શક્તિ આપી પણ રહ્યા છો. હવે કોંગ્રેસને કોસવાનું બંધ કરો, કારણ કે નથી નહોતું કંઈ નથી કર્યું સિત્તેર વર્ષમાં, એટલે તમે અહીંયા છો આજે. હવે તમે શું કરી રહ્યા છો, શું કરવા માંગો છો એની વાત કરો. અને પબ્લિકને પણ હવે એમાં જ રસ છે, કારણ કે તમારી શરૂઆત કોંગ્રેસથી થાય, તમારો દિવસ બી હું કોંગ્રેસથી શરૂ થાય, દિવસ કોંગ્રેસથી પૂરો થાય. એ વ્યાજબી પ્રધાનમંત્રી લેવલની ગરિમાને હવે નથી. પહેલા પાંચ વર્ષ સમજી લઈએ છે, ચલો કે તમે બી મુખ્યમંત્રીમાંથી ગયા હતા, પ્રધાનમંત્રી પદનું એક પેલું હતો, જુસ્સો હતો. હવે તમે માત્ર તમારા, હવે દેશ તમારો થઈ ગયો છે, દેશ તમારા મય થઈ ગયો છે, તમે દેશમય થઈ ગયા છો. તમારે ઘણું, તમારી પાસેથી બીજી ઘણી અપેક્ષા છે. લોકોને આ અપેક્ષા નથી કે જૂનાને જ ગાળો દે દે કરો તમે. હવે મૂકી દીધો, મૂકી દો એનું એમ, કારણ કે એનો આમે કોઈ મતલબ નથી. હવે પ્રજા કઈ વોટ એના આધારે નથી કરવાની, કારણ કે તમે લોકોના મગજમાં ઠસાઈ દીધું કોંગ્રેસ ચોર પાર્ટી હતી, કોંગ્રેસ ભ્રષ્ટાચારી હતી, કોંગ્રેસ મુસ્લિમો માટે જ કામ કરતી હતી. આજે બી મુસ્લિમોને લઈને ઘણી બધી વાતો એમણે કરેલી છે. તમે જો બે બાજુથી રમે છે, મોદી સાહેબ મુસ્લિમોને અંદર ખાને ખૂબ સપોર્ટ કરે છે અને બહાર લોકોને એવું જ બતાવે છે કે હિન્દુત્વ છે અને મુસ્લિમો બધા આતંકી છે અને India ને ખલાસ કરી દે છે. બાકી અંદર ખાને મુસ્લિમોને બહુ જ સાચવે છે મોદી સાહેબ. નહીંતર આ વકફ બોર્ડ બંધ કરી દો પાંચ મિનિટ થાય. ત્રણસો સિત્તેર જો તમે ઉઠાઈ શકતા હોય તો વકફ બોર્ડ ઉઠાવતા તમારે વાર કેટલી લાગે? બીજું તમારે કામ કરતા વાર. આ મૂળ અંદરનું રાજકારણ છે આમનું. એટલે મોદી સાહેબને વિનંતી કે કોંગ્રેસને કોસવાનું બંધ, કારણ કે હવે મતલબ નથી. હવે તમારી ત્રીજી ટર્મ ચાલુ થવાની અત્યારથી અમે કહી રહ્યા છીએ. કોંગ્રેસ સીટો જીતે, જેમ Gujarat ની વાત થઈ તો એ કોંગ્રેસ મેણું ભાંગશે અને એ મેણું આખા દેશમાં થોડું ગુંજશે કે એના ગઢમાં. અમે એક મહિના પહેલા એવું કહેતા હતા કે આખા દેશમાં એકમાત્ર Gujarat રાજ્ય એવું હશે કે જે છવ્વીસ માંથી છવ્વીસ સો ટકા સીટ આપશે, બાકી એકય રાજ્યમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, હવે પરિસ્થિતિ એવી બદલાઈ ગઈ કે Gujarat માં કદાચ ડેન્ટ વાગે, મધ્યપ્રદેશ કદાચ સો ટકા પરિણામ આપવા જઈ રહ્યું છે ભાજપને, એવું ક્યાંક અમને વર્તાઈ રહ્યું છે. બાકી ઓવરઓલ જે કરે જે કરો એ તમારું વિઝન હજી બી સારું છે. વિકસિત ભારત, સંકલ્પિત ભારત, બીજું બધું આપવું છે, આવાસ યોજના બનાવી છે, નળ સે જલ આપવા છે, એ યોજનાઓને ફોકસ કરીને એની ઉપર કામ કરો. કોંગ્રેસને કોસવાનું બંધ કરી દો.
રાજેશભાઈ, જ્યારે Gujarat ની વાત કરતા હોય ત્યારે વડાપ્રધાનના આગમનથી શું લાગે છે કે ના હજુ રાજકીય સમીકરણો બદલાશે તેમ? કારણ કે આ પહેલાંની હું વાત કરું, ખોટો તો થોડો કરેક્ટ કરજો, જ્યારે બીજી બીજા ફેઝનું ઇલેક્શન હતું Gujarat વિધાનસભાનું, નેવ્યાસી બેઠક, I think નેવ્યાસી બેઠક જ હતી. નેવ્યાસી બેઠક પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે અહીંયા રોડ શો રોડ શો બાદ કમલમ ખાતે જે બેઠક થઈ અને એ બેઠક બહુ જ મહત્વની હતી અને જે પ્રમાણે વિધાનસભાની એકસો ને છપ્પન સીટો તેઓ જીત્યા હતા. શું લાગે છે કે આ જે વડાપ્રધાનના અત્યારે પ્રવાસથીના બેઠકોથી શું રાજકીય સમીકરણો બદલાશે તેમ?
ના, બિલકુલ. એટલે રાજકીય સમીકરણ બદલવા માટેની માસ્ટર કી જ ભારતીય જનતા પાર્ટી NarendraModi છે. અને એકસો છપ્પનમાં તમે જુઓ ને તો ચાલીસ બેતાલીસ લાખ વોટ આમ આદમી પાર્ટી લઈ ગઈ હતી અને એ કોંગ્રેસના જ બધા વોટ ત્યાં ટ્રાન્સફર થયા હતા. એકસો છપ્પન આવી છે એનું ઘણું બધું કારણ જે છે આમ આદમી પાર્ટીનો ત્રિપાક્ષીય જંગ હતો, એટલે બધી ક્રેડિટ આપણે ભારતીય જનતા પાર્ટીને આપી દેવું નહીં. આપણે એ વખતે ચર્ચા ખુદ ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે કરતા હતા તો એ લોકો એવું કહેતા હતા કે એકસો દસ સુધી આવે તો બહુ છે એમ, પણ તેર ટકા વોટ કોઈ ત્રીજો પક્ષ લઈ જાય અને એના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય. આજે જામનગરની સીટમાં એમને જવું પડે છે એનું કારણ શું? જામનગરની તમે સાત વિધાનસભાનું વિશ્લેષણ કરો તો આમ આદમી પાર્ટી દરેક વિધાનસભાની અંદર વીસ હજારથી વધારે વોટ લઈ ગઈ છે. હવે એ વોટ જો ટ્રાન્સફર થાય કોંગ્રેસમાં, જોવાનું એ છે કે થાય છે કે કેમ, કારણ કે ટોટલ વોટ કોઈ પાર્ટીના વિલીનીકરણ પછી ટ્રાન્સફર થયો હોય એવો એક જ કિસ્સો Gujarat માં છે, અને એ રાજપા અને કોંગ્રેસનું જયારે વિલીનીકરણ થયું ત્યારે શંકરસિંહ વાઘેલાના અગિયાર પોઈન્ટ સિત્તેર ટકા જે વોટ હતા એ બાર ટકા વોટ એ વખતે કોંગ્રેસના વધ્યા હતા. એટલે એક વખતે એવો કિસ્સો બન્યો હતો. પણ એ જ થવું જરૂરી છે. જેમ દિલ્હીની અંદર પણ એ જ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ બંનેના વોટ જો એકબીજામાં ટ્રાન્સફર ના થાય તો પરિણામ ના મળે. એટલે Gujarat માં પણ જો એ વોટ પાછા કોંગ્રેસમાં જતા રહે જે આમ આદમી પાર્ટીમાં વહેંચાયા હતા, તો પણ જે છે એમની સ્થિતિ કોંગ્રેસની હાલ છે એના કરતા સારી થાય. અને એટલા જ માટે એમણે બે સીટ ઉપર ગઠબંધન કર્યું છે. નકર જેને બાર મહિના પહેલા ભાંડતા હોય એવી પાર્ટી સાથે ગઠબંધન કરવાની જરૂર ના પડે. પણ એ જ કારણે અસ્તિત્વ લડાઈ છે, એમને ખબર છે અને એના કારણે જ આ કરે છે. બીજી વાત જે પ્રશાંતભાઈ કીધી ને, પ્રધાનમંત્રીની એક ગરિમા હોય, ભૂપત ભાયાણી બોલતા હોય એ વસ્તુ જુદી છે કે બીજો છૂટપૈયા નેતા બોલતો હોય એ વસ્તુ જુદી છે. તમે જયારે એઝ અ વડાપ્રધાન જયારે ચર્ચા કરતા હોય ત્યારે તમારા દસ, હવે તો તમારી પાસે દસ વર્ષનું ભાથું છે. હવે એ સિત્તેર વર્ષને કોસ્યા એટલે તો દસ વર્ષનું ભાથું તમે બાંધ્યું છે, તો એ જ તમારે લોકોની સામે એટલે પોઝિટિવ વાત કરવાનો હોય, નેગેટિવ વાત કરવાનો સમય પૂરો થઈ ગયો છે. કોંગ્રેસ
એક બાબત સાચી ખરી કે અત્યાર સુધીની જે આપણે તમામ જે સભાઓ જોઈ છે, રેલીઓ જોઈ છે, એમાં માત્ર માત્ર રામ મંદિર ત્રણસો સિત્તેર એની વાતો જ હતી, પણ આ વખતે જ્યારે Gujarat માં આવ્યા ને તો ક્યાંક ને ક્યાંક અત્યારે તો કામ કર્યા છે, આટલા કર્યા છે, એ પ્રમાણે જોવા મળ્યું છે, એવું એવું કહી શકીએ આપણે.
ના, એટલે એટલે જ Gujarat માં જો ઉત્તર પ્રદેશમાં અને એમાં એક કરવું પડે, કારણ કે રામલલાની સ્થાપના પછી પણ સીટ વાઇઝ છ થી દસ ટકા સુધીનું વોટિંગ ઓછું થયું છે. એટલે લોકોને બહાર લાવવા હોય તો એ તમે smart city, bullet train, G D P ના આંકડા અને આ જીએસટી કલેક્શન ના આ બધું કહો તો લોકોને ઇન્ટરેસ્ટ ના પડે. એમાં તો પછી તમારે એવું જ કહેવું પડે કે બે ભેંસો એમાંથી એક ભેંસ જતી રહેશે. આ તો સારું છે, મેં એક ડિબેટમાં હમણાં એવું કીધું કે એવું કહે કે એક ભેંસ હોય તેના ચાર આંચળ હોય તો બે પેલો દોઈ જશે ને બે તમારે દોવાના આવશે, ત્યાં સુધી વાત પહોંચે. એટલે લોકોની ભાવનાઓ જે છે એની સાથે તમારે જો હવે એમણે એમ કીધું કે હું ઉપર પ્રાઇમ મિનિસ્ટર છું, અહીં તો નરેન્દ્રભાઈ છું, તો આ ક્ષત્રિય બહેનો બિચારી એક મહિનાથી ભાઈને યાદ કરે છે.
બિલકુલ
તો એટલે વાત એ છે, પોલિટિકલ તમે ડાયલોગ જે આપો એ આખી વસ્તુ જુદી છે અને તમે શું ડિલિવર કરો છો એ જુદું છે. એટલે એટલે જ કહું છું કે હવે દસ વર્ષ એમની પાસે થયા છે આપવાના, અને Gujarat ની અંદર તો ત્રીસ વર્ષ થયા. એટલે Gujarat માં ડેવલપમેન્ટની વાત વધારે એટલા માટે કરી શકે કે રાજ્ય સરકાર પણ ત્રીસ વર્ષથી છે, કેન્દ્રમાં ઉપર એ દસ વર્ષથી છે, એટલે મોસાળમાં જમણ ને મા પીરસનાર જેવી સ્થિતિ છે. અને એટલા માટે Gujarat ને સૌથી વધારે લાભ મળે છે. એમણે કીધું કે સૌથી મોટું સ્ટેડિયમ અહીંયા છે, કે આ બધી જે વાત કરી તો એ બિલકુલ લાભ મળે. જ્યારે દેશના સૌથી બે મોટા સત્તાની અંદર બેઠેલા વ્યક્તિઓ Gujarat ના હોય ત્યારે સ્વાભાવિક છે એ લાભ મળે, તો એની જ વાત થવી જોઈએ. પછી એમાં હિન્દુ મુસલમાન કરવું, અને હમણાં જ મુસ્લિમ એકતા સંમેલન ખેડાની અંદર સૌ બહુ મોટું થયું, તો તમે એક બાજુ એમ કહેતા હોય કે સંપત્તિ મુસલમાનોને આપી દેવાની છે, ફલાણું કરવાનું, એક બાજુ કોસો, બીજી બાજુ અલીગઢમાં જઈને એમ કે કે ભાઈ હજની જે સબસિડી હતી અમે આવીને વધારી છે, અમે મુસ્લિમો માટે આટલું કર્યું, કોંગ્રેસે તો મુસ્લિમો માટે કશું કર્યું જ નથી. તો બેમાંથી એક વસ્તુ સાચી છે, કાં તો રાજસ્થાનમાં તમે જે ભાષણમાં કીધું એ સાચું છે, કાં તો તમે અલીગઢમાં કહો છો એ સાચું.
બિલકુલ. પ્રશાંતભાઈ, એક છેલ્લો સવાલ. એક બાજુ કેજરીવાલના જે પત્ની પણ આવવાના છે Gujarat ની મુલાકાતે, ભરૂચ અને જે ભાવનગર બંને સીટને લઈને તેઓ પણ પ્રચાર અને પ્રસાર કરવાના છે અને વડાપ્રધાન પણ અત્યારે હાલ તો જે પ્રચાર અને પ્રસાર માટે અત્યારે હાલ તો છે. અને બહુ જ મહત્વનો પ્રશ્ન એ કે શું લાગે છે કે ના સૌરાષ્ટ્રના ગણિત બદલાશે તેમ?
તો સૌરાષ્ટ્ર ઉપર એટલા માટે ગણિતમાં એવું છે કે સૌરાષ્ટ્રની એક જ સીટ જે રાજકોટની છે, પણ એ સીટ જીતવાની સીટ કોંગ્રેસ માટે સહેજે નથી. ત્યાં ફાઇટ આવી ગઈ સો ટકા. ભલે એ જ સમાજમાંથી પરેશ ધાનાણી આવે છે પાટીદારના, પણ કદાચ એનો ફાયદો એમને ના મળે, પણ એક ક્ષત્રિયોની વિરોધની અસર ક્યાંક સરાઉન્ડિંગ્સમાં માનો કે તો જુનાગઢ છે, ભાવનગર છે, અમરેલી છે, આ બધી જગ્યાએ જે ક્ષત્રિય અસર પડવાની છે, એટલે થોડી સિચ્યુએશન ટાઈટ થઈ ગઈ. પહેલા થોડી ઇઝી કેક વોક હતી. અમરેલી, જામનગર આ બધી અમે ક્યાંય ગણતા નહોતા. જામનગર સેફેસ્ટ સીટ ગણાય આમ જોવા જાવ તો પૂનમ માડમના હિસાબે. અને તમે જો સામે પાછું કોંગ્રેસે થોડું આપણનું કામ પાટીદાર ઉમેદવાર આપી દીધા, એટલે એ ક્યાંક એ રીતે ટક્કર આપતી થઈ ગઈ. ભાવનગર હું પહેલેથી નથી માનતો કે કોઈ દિવસ, પણ આમ આદમી પાર્ટી હવે એકમાત્ર બોટાદના હિસાબે બોટાદના ધારાસભ્યને ભાવનગર લડાવે તો એ બહુ એટલું અસર ના કરે. ઉપરથી આ તો શું છે, સુનીતા કેજરીવાલ તો અત્યારે અરવિંદ કેજરીવાલની હાજરી પૂરી રહ્યા છે કે, અને એ લોકોના બે જ જગ્યાએ લડી રહ્યા છે, તો બીજે ક્યાંક જાય એના કરતા એમનામાં મહેનત ના કરે, કારણ કે એમને મુખ્ય ટાર્ગેટ છે પંજાબની તેર, દિલ્હીની સાત અને Gujarat ની બે. આ તેર અને સાત વીસ એટલે બાવીસ સીટ આખા India માં આમ આદમી પાર્ટી માટે મહત્વની છે. એટલે સુનીતા કેજરીવાલ એક ફેસ તરીકે તૈયાર થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા બે ચાર મહિનામાં નાની મોટી ભૂલ કરી, એમાં બીજી સૌથી મોટી ભૂલ આ પણ છે કે અરવિંદ કેજરીવાલને પ્રેશરાઇઝ અંદર પૂરી દીધા. કદાચ એ વાંકમાં હશે, કાલ ઉઠીને બધું ભલે બહાર આવે, પણ એ જે એમની પાછળ પડી ગયા અને એમને અંદર કર્યું, એની સિમ્પથી ઓટોમેટિક દિલ્હીમાં બહુ મળી રહી છે. અહીંયા મળે કે ના મળે, દિલ્હીમાં મળવાની છે. અને દિલ્હીમાં એટલે તમે જુઓ તો એકાદ બે સીટો પર ડામાડોળ થવા માંડ્યું, આ ઇક્વેશન બધા બદલાઈ ગયા. પંજાબમાં કદાચ આની વધારે અસર થવાની. પંજાબમાં ઓલરેડી ભાજપ હતું, ક્યાંય ચાન્સ હતો એ ગુમાઈ ગયા અત્યારે.
બિલકુલ, તો હવે જોવાનું રહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે પ્રવાસ છે Gujarat નો અને તેમાં હવે કેવા પ્રકારના રાજકીય સમીકરણ અત્યારે તો બદલાય છે, બેઠકો પણ અત્યારે તો જે શરૂ થઈ ગઈ છે, તો હવે જોવાનું એ રહ્યું કે આ બેઠકોનું પરિણામ આગામી સમયમાં કેવી રીતે આવશે. રાજેશભાઈ, પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ આપશો. નમસ્કાર.